હેલો ફ્રેન્ડ્સ, હું છું આપણો દોસ્ત કમ હોસ્ટ kuntal PADHIYAR. ફરી એક વખત આપ સૌનું સ્વાગત છે આપણી પોતાની ચેનલ Kuntal's Cooking Talesમાં. ફ્રેન્ડ્સ, એક અમેરિકન ગિટારિસ્ટ છે અને આમ તો તમે એને મ્યુઝિશિયન પણ કહી શકો એવા વિલી નેલ્સન કરીને એમણે એક મસ્ત મજાની ઉક્તિ છે એ કીધેલી કે once you start replacing your negative thoughts into the positive ones, you will start having the positive results. આમ કહેવાય ને કે થોડુંક ડિફિકલ્ટ છે, બટ સી, એને ટ્રાન્સલેટ કરું હું તમને તો એમાં એ કહેવા માગે છે કે જ્યારે તમે તમારા મનની અંદરના જે નેગેટિવ થોટ્સ છે, નેગેટિવ વિચારો છે, એને પોઝિટિવમાં કન્વર્ટ કરવા જાઓ છો ને, મતલબ કે સકારાત્મક વિચારોમાં, ત્યારે તમને ઓટોમેટિકલી જે તમારા જે રિઝલ્ટ છે, એના જે પરિણામો છે એ પોઝિટિવ આવવા માંડે છે. આ થોડુંક કહેવાય ને કે લાંબી ટેડી કહાવતને આ રીતે સમજવી ને થોડુંક ડિફિકલ્ટ લાગ્યું, રાઈટ કે નહીં? તો વેલ, હું તમને એને એક છે ને એક નાની એવી શોર્ટ સ્ટોરી છે એમાં સમજાવવા માંગુ છું. તો એક સમયની વાત છે, ઘણા સમય પહેલા એક રાજા રાજ કરતો હતો અને કહેવાય ને કે મોટો એક ચક્રવર્તી રાજા હતો. એને આસપાસના ઘણા રાજ્યોમાં એમનો દબદબો હતો અને કહેવાય ને કે બહુ એક મહાન શાસક તરીકે એની ઓળખાણ હતી. બટ કહેવાય ને કે રાજાની બે નબળાઈ હતી. ફિઝિકલી જોવા જઈએ ને તો એનો જે એક પગ હતો એ ઇન્જર્ડ હતો, મતલબ એક પગ હતો એને શસ્ત્રક્રિયાથી કાપવામાં આવેલો હતો. જ્યારે એની આંખ છે એ જ્યારે એ યુદ્ધ લડવા જતો ત્યારે આંખ ઘવાઈ જવાના હિસાબે એક આંખ કહેવાય ને કે આ રીતે કાણી થઈ ગયેલી હતી. અને મેન્ટલી જોવા જઈએ ને તો આમ તો કહેવાય જ છે કે રાજા વાજાને વાંદરાનો, આપણા ગુજરાતીમાં મસ્ત મજાની કહેવત છે કે રાજા વાજાને વાંદરાને કોઈ ભરોસો નહીં, ગમે ત્યારે કંઈ પણ કરી શકે. તો કંઈક આ રાજાનું પણ એવું જ હતું કે એનો ગુસ્સો બહુ આવતો અને ગુસ્સામાં તો કહેવાય ને કે ગમે એને ગમે દંડ પણ આપી દેતો. Anyways, come to the point. તો એ જે રાજા હતો અને કહેવાય ને કે કળાપ્રેમી પણ હતો, મતલબ રાજ્યમાં જેટલા આર્ટિસ્ટ હોય છે એમને એમની કલા છે તે નિખારવાનો સમય આપતો. તો એક વખત એમને એમ પેઇન્ટિંગ પોતાની બનાવવાની ઈચ્છા થઈ, તો એણે આખા જે નગર છે એમાં આ જે સંદેશ છે તે મોકલાવ્યો કે મારે મારી પોતાની જે ચિત્ર છે તે બનાવવાનું છે અને એમાં મને કોઈ પણ જાતના, અત્યારની લેંગ્વેજમાં જોવા જઈએ ને કે કોઈ ફિલ્ટર્સ ના જોઈએ. ફિલ્ટર્સ બોલે તો કહેવાય ને કે પેઇન્ટિંગની બે શરતો મુખ્યત્વે હતી કે પેઇન્ટિંગમાં જે વાસ્તવિકતા છે એને જ દર્શાવવાની રહેશે અને બીજું એ કે જે ચિત્ર બનશે એમાં રાજાની કોઈ પણ જે ખામીઓ છે તે તેમાં આવવી ના જોઈએ. હવે આ જે નગર હતું ને એ સમગ્ર નગરમાં આ વાત ફેલાવવામાં આવેલી અને નગર જ શું, આજુબાજુના રાજ્યોમાં પણ આ જે વાત છે તેનો ફેલાવો કરવામાં આવેલો અને કહેવાય ને કે બધા લિટરલી ડરી ગયા. જે લોકો પેઇન્ટર્સ હતા, જે આ ચિત્રકળા કરતા હતા, એ લોકો ખુદ અસમંજસમાં મુકાઈ ગયા કે એક તો રાજાની કોઈ પણ કમીઓ આમાં છુપાવવાની પણ નથી અને દેખાવી પણ ના જોઈએ. રાજા તો એક પગેથી અપંગ રહ્યા, સાથે સાથે એક આંખે કાણા પણ રહ્યા. તો હવે વાત આવે છે કરવું શું? બહુ બધા દિવસો લાગે છે, કોઈ પણ ચિત્રકાર છે તે રાજાનું આ ચિત્ર છે બનાવવા માટે સમર્થ નથી રહેતો. ત્યારે એક બાજુના પ્રદેશમાંથી એક ચિત્રકાર આવે છે, યંગ એવો, અને રાજાને કહે છે કે હું તમારો જે પેઇન્ટિંગ છે તે બનાવવા માટે રેડી છું. ઇવન જે સભામાં હાજર સભાજનો હતા, ઇવન રાજા પણ પોતે અચરજમાં પામી ગયો કે ભાઈ, આ માણસ ખરેખરમાં મારી પેઇન્ટિંગ બનાવવા માંગે છે. એટલે તેમ છતાં બે વખત પૂછવા છતાં જે પેઇન્ટર છે તે હા પાડે છે. તેમ છતાં કહેવાય ને કે રાજા છે પોતાની કન્ડિશન એમને અગાઉ જણાવેલી હોવા છતાં બીજી વખત રિપીટ કરે છે કે પેઇન્ટિંગ શ્યોરલી બનાવ, બટ કહેવાય ને કે મારી બે કન્ડિશન છે એ બંને એમાં સેટિસ્ફાઈડ થવી જોઈએ. એક તો મારામાં જે ખામીઓ છે તે પેઇન્ટિંગમાં આવવી ના જોઈએ, અને સાથે સાથે કહેવાય ને કે મારે આ જે પેઇન્ટિંગ કહેવાય ને એ નો ફિલ્ટર હોવી જોઈએ, મતલબ કે કોઈ પણ જાતની એમાં બનાવટી વસ્તુઓનો ઉપયોગ કરવાનો નથી. વેલ, પેઇન્ટર આ બંને રાજાની શરતોનો સ્વીકાર કરે છે અને રાજાની પેઇન્ટિંગ બનાવવા માટે તૈયાર થઈ જાય છે. ઘણા સમય પછી જ્યારે રાજા છે તેની પેઇન્ટિંગ બની જાય છે, ત્યારે જે પેઇન્ટર છે ને એ એને રાજાને એની પેઇન્ટિંગ દેખાડે છે. પેઇન્ટિંગ જોઈને રાજા કહેવાય ને કે અચરજ પામવાની સાથે સાથે એકદમ ખુશ પણ થાય છે અને પેઇન્ટિંગમાં બંને જે શરતો છે એ પણ એમની સેટિસ્ફાઈડ થઈ છે. જે પેઇન્ટિંગનું જે નિર્માણ કર્યું એનાથી આખું નગર અને આસપાસના રાજ્યોમાં પણ એની ખૂબ જ ખ્યાતિ થઈ અને કહેવાય ને કે રાજાએ પણ એને ભારોભાર સોના મહોરો અને હીરા જવાહરાતથી તોલવામાં આવેલો. વેલ, આ જે સ્ટોરી છે એનું તો હેપી એન્ડિંગ આવી ગયું. હવે તમારા મનમાં ઘણા ખરા સવાલ થતા હશે કે આ બંને કન્ડિશન્સ જે રાજાની હતી એના સેટિસ્ફાય કરીને પેઇન્ટિંગ કેવી રીતે બનેલી હશે? એમ I right? જે ચિત્રકાર છે એને પેઇન્ટિંગ કંઈક એ રીતે બનાવેલી કે સીન એ રીતે હતો કે જે રાજા હતો એ યુદ્ધમાં જાય છે અને કહેવાય ને કે ઘોડા ઉપર સવાર હોય છે. હવે ઘોડા ઉપર સવાર હોય એટલે ઓબ્વિયસલી રાજાનો એક પગ જ વિઝિબલ હોય છે, બીજો પગ વિઝિબલ નથી હોતો. તો એનો જે પગની જે કન્ડિશન હતી એ તો સેટિસ્ફાય થઈ ગઈ. હવે સવાલ આવે છે એની આંખનો. તો જ્યારે આ રીતે રાજા કહેવાય ને કે યુદ્ધનો સીન એમાં પેઇન્ટિંગમાં દર્શાવવામાં આવેલો હોય છે, એટલે જે રાજા હતો ને એ આ રીતે તીરથી છે નિશાન છે ટાંકે છે. તો ઓબ્વિયસલી જ્યારે પણ નિશાન ટાંકવાની વાત આવે છે ત્યારે એક આંખ તો બંધ થઈ જ જાય છે. એટલે કહેવાય ને કે જે પેઇન્ટરે જે પેઇન્ટિંગ રાજાની બનાવેલી એમાં બંને શરતોનો સમાવેશ થઈ ગયો અને કોઈ પણ જે કહેવાય ને કે ખોટી વસ્તુનો પણ ઉપયોગ નથી થયેલો. જે વાસ્તવિકતા છે એને પણ દર્શાવવામાં આવેલી, સાથે જે રાજામાં જે બંને ખામીઓ છે તેને પણ આપણે જે પેઇન્ટિંગ છે તેમાં સપ્રેસ કરવામાં આવેલી. તો ભાઈ, આ સ્ટોરીનો જે મોરલ્સ છે, એનો જે કહેવાય ને કે સાર છે એ શું રહ્યો?
એ કહેવાય મારી જે સમજણ છે એ પ્રમાણે હું તમને કહું ને તો બેઝિકલી આ જે સ્ટોરી છે એમાંથી બે શીખ આપને શીખવા મળેલી. એમાં પહેલી તો એ કે નથિંગ is impossible, એટલે જીવનમાં કોઈ પણ વસ્તુ અશક્ય છે એવું તો બનતું જ નથી. હા, ક્યારેક ઘણી વખત સિચ્યુએશન્સ એ રીતના આવે છે અને આપણે એ વસ્તુ છે એ અશક્ય જેવી લાગે છે, બટ એ વસ્તુ ક્યારેય અશક્ય નથી હોતી. મુશ્કેલ ઘણી ખરી હોય છે પણ અશક્ય નથી હોતી. ઇવન જે ઇંગ્લિશમાં અશક્ય માટે જે ઇમ્પોસિબલ વર્ડ જે ડિસ્ક્રાઇબ કરવામાં આવે છે એના પર તમે ધ્યાનથી છૂટો પાડીને જુઓ ને તો એમાં પણ આઈ એમ પોસિબલ એવો વર્ડ છે તમને નીકળે છે. બીજી અને જે મેઇન આપણી જે ખાસિયત છે એ છે કહેવાય ને કે તમારો જે પર્સપેક્ટિવ, એટલે કહેવાય ને કે જોવાનો જે નજરિયો છે એ તમારે ચેન્જ કરવાની જરૂર છે. એ ઓલવેઝ પોઝિટિવ રહેવો જોઈએ. હવે જે બાકીના નગરજનો છે, ઇવન રાજા પોતે પણ અને જે બાકીના બધા ચિત્રકારો છે, એણે કંઈક એવું વિચારેલું કે ભાઈ આ વસ્તુ શક્ય છે જ નહીં. પણ જે આ જે યુવાન પેઇન્ટર હતો, જે ચિત્રકાર હતો, બહારના નગરમાંથી આવતો હતો, એને જસ્ટ એટલું જ વિચાર્યું કે આ પેઇન્ટિંગ શક્ય છે, પણ ફરક એટલો છે કે મારે એમાંથી માર્ગ કઈ રીતે કાઢવો. તો આપણે જે વ્યવહારિક જીવન હોય છે એમાં પણ કંઈક એવું જ થાય છે ને કે ઘણી વખત આપણા જે સામે ઘણી ખરી કન્ડિશન્સ આવેલી હોય છે, એ કહેવાય ને કે પહેલી નજરે જ્યારે આપણે કહેવાય ને કે એકદમ હડબડીમાં જોઈએ છે ત્યારે આપને એવું જ લાગે છે કે ભાઈ આ વસ્તુ એક પણ રીતે શક્ય નથી, મારાથી આ થશે જ નહીં. પણ ધ્યાનથી જો આ જ વસ્તુને થોડુંક કહેવાય ને કે ટોસ કરીને તમે વિચારીને જુઓ ને તો કંઈક અલગ જ વસ્તુ તમને જોવા મળશે. એક ગ્લાસ પણ જ્યારે પણ હોય છે ને ત્યારે અડધો ભરેલો પણ હોય છે ને અડધો ખાલી પણ હોય છે. વિચાર તમારે કરવાનો છે કે ગ્લાસને તમારે ભરેલો જોવાનો છે કે ખાલીની રીતે જોવાનો છે. સાચું કહ્યું ને? તો ભાઈ આવા જ કહેવાય ને કે રસપ્રદ અને કહેવાય ને કે જ્ઞાનની સાથે ગમ્મત જેવા વિડીયોઝને જોવા માટે આપણા પેજ કુંતલ કુકિંગ ટેલ્સને ફોલો કરવાનું ભૂલશો નહીં. અત્યારે બસ આટલું જ. હું અત્યારે મારી વાણીને રજા આપું છું. મળીએ આપણા નેક્સ્ટ એપિસોડમાં. ત્યાર સુધી જય હિન્દ.